વૃદ્ધોએ કહ્યા પ્રમાણે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. એક. તુરિયાની છાલને ધોઈ ઝીણી ઝીણી સમારી તેમાં કાચી કેરી, થોડું લસણ, મીઠું, આદુ મરચાં ઉમેરી વાટી નાખો, સ્વાદિષ્ટ ચટણી થશે. બે. માઇગ્રેનથી રાહત પામવા કોલીફ્લાવરને છૂંદી એક સુતરાઉ કાપડ પર પાથરી કપાળે મૂકવું. સવારે અથવા સાંજે ગમે ત્યારે મૂકી શકાય. સુકાઈ જાય એટલે નવી પેસ્ટ બાંધવી. ત્રણ. લીંબુની હાલને પિત્તળના વાસણે ઘસવા અને સૂકી માટી રગડી ધોવાથી પિત્તળ ચકચકિત થશે. ચાર. દૂધીની છાલ ચહેરા પર નિયમિત રગડવાથી ચહેરો ચમકી ઉઠશે. પાંચ. કાકડીમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે. પરિણામે તે ત્વચાને ભીનાશ બક્ષે છે અને ચામડી ચમકાવવામાં સહાયક બને છે. તેવી જ રીતે કારેલા તણ ત્વચા પરની અશુદ્ધિઓ દૂર કરીને ત્વચાને કાંતિવાન બનાવે છે. છ. રીંગણામાં ફાઇબરની માત્રા ભરપૂર હોવાથી તે બ્લડ શુગર અને કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવા માટે મદદ કરે છે. સાત. ઝડપથી વજન ઘટાડવું હોય તો કારેલા ઉત્તમ વિકલ્પ છે, કારણ કે સો ગ્રામ કારેલામાં ફક્ત સત્તર ગ્રામ કેલેરી હોય છે. આ ઉપરાંત કારેલાનું સેવન ડાયાબિટીસ અને કબજિયાતથી પીડિત લોકો માટે પણ ફાયદાકારક છે. આઠ. લીંબુ તથા સંતરાની છાલને સૂકવી તેનો પાવડર બનાવી શીશીમાં ભરી રાખવો. મલાઈ વગરના દૂધમાં ભેળવીને લગાડવાથી ત્વચા ચમકીલી થાય છે. અઠવાડિયામાં એક વાર કરવું. નવ. સો ગ્રામ કોબીમાં છવ્વીસ ટકા જ કેલેરી હોય છે, જ્યારે અડતાલીસ પોઈન્ટ બે મિલીગ્રામ વિટામિન સી હોય છે. ઉપરાંત ફોસ્ફોરસ, વિટામિન્સ એ, બી, સીને એન્ટીઓક્સિડન્ટની માત્રા પણ રહેલી હોય છે. દસ. ટામેટાનો સૂપ બનાવતી વખતે થોડું ગાજર પણ નાખવાથી રંગ તથા સ્વાદ બંને સુધરે છે. અગિયાર. આદુના તાજા રસમાં આખી મેથીનું પલાળેલું પાણી તેમજ મધ ભેળવીને પીવાથી દમના દર્દીને તાત્કાલિક ફાયદો થાય છે. બાર. દૂધીમાં પોષકતત્વ ભરપૂર માત્રામાં હોય છે. દૂધી પણ વજન ઘટાડવા તેમજ શરીરને તંદુરસ્ત રાખવા માટે ઉપયોગી છે. દૂધીમાં ફોલિક એસિડ, મેંગેનીઝ અને ઝિંક જેવા તત્વો રહેલા છે. તેર. સો ગ્રામ વટાણામાં ફક્ત છવ્વીસ ટકા જ કેલેરી હોય છે, જ્યારે ફાઇબરનું પ્રમાણ ત્રણ પોઈન્ટ ચાર ગ્રામ જેટલું રહેલું હોય છે અને vitamins A, C, B six પણ પ્રખ્યાત માત્રામાં હોય છે. વટાણાનું સેવન પાચનની સમસ્યા તેમજ વજન ઘટાડવા માટે ઉપયોગી છે.
ચૌદ સલાડને તાજું રાખવા માટે સમર્યા પહેલા સામગ્રીને થોડી વાર બરફના પાણીમાં રાખવી. પંદર અજમામાં ગોળ ભેળવી ખાવાથી પેટના દર્દમાં રાહત થાય છે. સોળ તુરિયાનું સેવન કરવાથી લોહી સ્વસ્થ બને છે અને લીવર માટે પણ ફાયદાકારક છે. આયુર્વેદમાં તુરિયાને પથરી મટાડવાનો રામબાણ ઇલાજ કહેવામાં આવ્યો છે. તુરિયાનું સેવન પથરીને ધીમે ધીમે પીગાળી દે છે અને શરીરમાં રક્તનું નિર્માણ કરે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.